વધતા પ્રદૂષણે અમદાવાદના લોકોની વધારી દીધી છે ચિંતા. અમદાવાદના મોટાભાગના વિસ્તારમાં ચિંતાજનક સપાટીએ પ્રદૂષણ વધ્યું છે. ગ્યાસપુરમાં ત્રણસો પાંત્રીસ એક્યુઆઈ સાથે ભયજનક સપાટીએ પ્રદૂષણ. સરદાર પટેલ સ્ટેડિયમ નજીક બસો ને ચૌદ એક્યુઆઈ, જ્યારે સાઉથ બોપલમાં એકસો ને ત્રાણું એક્યુઆઈ, શાહીબાગમાં એકસો ને સિત્યોતેર એક્યુઆઈ છે. ઉસ્માનપુરા વિસ્તારમાં એકસો સિત્તેર એક્યુઆઈ. અમદાવાદની હવા ઝેરી બનતા શ્વાસ લેવું પણ મુશ્કેલ બની રહ્યું છે. અમદાવાદની હવામાં પ્રદૂષણ, જી હા, અમદાવાદમાં પ્રદૂષણ ચિંતાજનક સપાટી પર છે. કેટલાક વિસ્તારોના એક્યુઆઈ મેં આપને બતાવીએ તો ઉસ્માનપુરા વિસ્તારમાં એકસો ને સિત્તેર એક્યુઆઈ. પ્રદૂષણનું આ પ્રમાણ વધતા શ્વાસ રૂંધાતી ઝેરી હવા લોકોના શ્વાસમાં જઈ રહી છે. વધતા પ્રદૂષણે અમદાવાદના લોકોની ચિંતા પણ વધારી છે.
ahmedabadમાં આજે વિઝિબિલિટી ઘટી રહી છે. આ વિઝિબિલિટીનું કારણ શિયાળો નહીં પરંતુ પ્રદૂષણ છે. અમદાવાદના રિવરફ્રન્ટનો આ નજારો આપને બતાવીશ કે જ્યાં વિઝિબિલિટી ઘટવાના કારણે જે વાતાવરણ છે આખું બદલાઈ ગયું છે અને મોટા ભાગના જે વિસ્તારો છે એની હવા પ્રદૂષિત છે. એ પછી કોઈ પણ વિસ્તારોની વાત કરીએ, ગ્યાસપુરમાં સૌથી ઊંચું ત્રણસો પાંત્રીસ એક્યુઆઈ એટલે કે air quality index નોંધાયું છે, જે સિવિયર સ્થિતિએ છે. આ સાથે જ સરદાર પટેલ સ્ટેડિયમ નજીકની જે હવા છે એ પણ અનહેલ્ધી છે. તે ત્યાંનું જે એક્યુઆઈ છે એ બસો ચૌદ એક્યુઆઈ નોંધાયું છે, જ્યારે સાઉથ બોપલ, શાહીબાગ, સોનીની ચાલી, ઉસ્માનપુરાનું પણ જે એક્યુઆઈ છે દોઢસોની ઉપર એટલે કે પુઅર સ્થિતિ એ છે. સામાન્ય રીતે સ્માર્ટ સિટી ahmedabad કે જેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ખૂબ વખાણીય છે, ખૂબ સારું એવું જોવા મળે છે, પરંતુ તેની સાથે સાથે એટલે કે નાગરિકોની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે સુવિધા છે એની સાથે સાથે પ્રદૂષણનું પ્રમાણ ઓછું રહે, નીચું રહે તે પણ ઈચ્છનીય છે. પરંતુ આજે ahmedabad શહેરમાં આજે પ્રદૂષણનું લેવલ છે એ ઊંચું છે અને એના કારણે કેટલાક લોકો કે જેમને શ્વાસ સંબંધી સમસ્યા હોય તો તેમને આ વાતાવરણથી સમસ્યા થઈ શકે છે. નિશ્ચિત રૂપે કામગીરી થવી જોઈએ અને એ કામગીરીનો અભાવ છે જેના કારણે આજે અમદાવાદની જે હવા છે તે પ્રદૂષિત બની છે અને મોટાભાગના જે વિસ્તારોનું જે પ્રદૂષણનું લેવલ છે ઊંચું નોંધાઈ રહ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ahmedabad.